જોહાર. આપ જોઈ શકો છો આ પાનમ નદીનો નજારો, ખૂબ સુંદર, અતિ સુંદર આ પાનમ નદીનો નજારો આપણને જોવાઈ રહ્યો છે. આજે વરસાદનું માહોલ ખૂબ સારું છે અને ખેડૂતો વરસાદનો ઇંતજાર કરતા હતા, ત્યારે શરૂઆતથી જ આ પાનમ નદીની અંદર, આ પાનમ ગામની અંદર, રતનમહાલની અંદર કુદરતની ખૂબ સરસ મહેરબાની થઈ મેઘરાજાની અને ખૂબ સરસ રીતે વરસાદ વરસ્યો. આપ જોઈ શકો છો આ પાનમ નદીનું વહેણ ખૂબ સુંદર, આપણને ગમે અને ખુશી કરાવે, આપણે આનંદિત થઈ જઈએ એવા ખળખળ ખળખળ અવાજની સાથે આ પાનમ નદીનું વહેણ વહી રહ્યું છે. આપ જોઈ શકો છો. રતનમહાલની અંદર ચોમાસાની વરસાદની સિઝન ખૂબ સરસ રીતે ચાલુ થઈ ચૂકી છે અને સામે આપણે એને જોવા કોશિશ કરીશું, જે ડુંગરા ઉપરથી મોટું જંગલ, ગીચ જંગલ છે અને 1થી 2 કિલોમીટર જેટલો સળંગ પથ્થર આવેલો છે. એ પથ્થરની ઉપરથી આ એક વહેણ વહી રહ્યું છે, જેનું નામ છે નળધા ધોધ. કદાચ આવો મોટો ધોધ આ ગુજરાતની અંદર ક્યાંય નહીં હોય. આપ જોઈ શકો છો આ ગુજરાત રાજ્યની અંદર આવેલા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું રતનમહાલ વિસ્તાર છે અને રતનમહાલ વિસ્તારની અંદર સામે આપ જોઈ શકો છો જે રતનમહાલની પહાડીઓ, ગીચ જંગલો જોવા મળી રહ્યા છે. અને આ રતનમહાલની તળેટીની અંદર એની ગોદમાં આવેલું એક આ પાનમ ગામ છે. આપ જોઈ શકો છો, ચારે કોર, ચારે તરફ વાદળછાયું હવામાન છે અને આ કુદરતના ખોળે, પ્રકૃતિના ખોળે આ ગામની કેવી સુંદરતા છે આપ જોઈ શકો છો, જાણી શકો છો અને માણી શકો છો. વિસ્તાર એ આપણને જોવા મળે છે. ગુજરાત રાજ્યના દાહોદ જિલ્લાનો રતનમહાલ વિસ્તાર છે. પૂર્વની અંદર જે જંગલ આવેલો છે એ જંગલ પૂરો થાય એટલે ત્યાં મધ્યપ્રદેશની બોર્ડર આવી ગઈ છે. સામે ખૂણાની અંદર જે વાદળછાયું હવામાન દેખાય છે અને જંગલ વિસ્તાર છે, ત્યાં કઠીવાડાની બોર્ડર એટલે કે મધ્યપ્રદેશનો કઠીવાડા વિસ્તાર આવેલો છે અને સામે રતનમહાલ છે. બિલકુલ સુંદર હવામાન છે. આપ જોઈ શકો છો કે અહીંનો જે ઇતિહાસ છે ખૂબ અનેરો છે. આ વિસ્તારની અંદર અહીંના આદિવાસીઓ જે છે એ હજારો વર્ષ પહેલાંથી અહીં વસવાટ કરી રહ્યા છે. અહીં આપ નિહાળી શકો છો, જંગલની અંદર ઘણી બધી વનસ્પતિ આવેલી છે, ગીચ ઝાડીઓ આવેલી છે, જે આપણને આયુર્વેદની અંદર ખૂબ જ ઉપયોગી થાય છે. અહીં ઘણા બધા જંગલી ફ્રૂટ હોય છે, ઘણી બધા પ્રકારના શાકભાજી મળે છે, કંદમૂળ મળે છે. એવો આ રતનમહાલનો ઇતિહાસ ખૂબ અનેરો છે. અહીંના લોકોને વધારે પૂરતું કોઈ પણ બીમારી વધારે પડતી લાગતી નથી. એવો આ રતનમહાલનો વિસ્તાર છે અને આ રતનમહાલના વિસ્તારની અંદર આપ પણ ક્યારેક આવો તો જાણો, માણો કે આ રતનમહાલ શું છે. આ રતનમહાલની ધરતી અને આ રતનમહાલ વિસ્તાર જે છે એ ખૂબ જ અનેરો વિસ્તાર છે. અને આ જે રતનમહાલની પહાડીઓ જે જોવા મળે છે એની અંદર તમામ પ્રકારની વનસ્પતિ આવેલી છે. તમામ પ્રકારની જેવી કે શાક છે, સાલ છે, વાંસ છે, ટીમરું છે, આ મહુડાનું ઝાડ છે. સામે આપ જોઈ શકો છો આંબાનું વૃક્ષ છે. અત્યારે આંબા પર કેરીઓ પણ આવેલી છે. દેશી આંબાની આંબા ઉપર કેરીઓ પણ આવેલી છે. આ એવો ખૂબ રમણીય વિસ્તાર છે, ખૂબ સુંદર વિસ્તાર છે. આપ આ રતનમહાલની અંદર આવો ત્યારે આપ જાણો અને માણો. આ વિસ્તાર એ અહીં રહેતા, અહીં વસતા લોકો માટે અતિ ઉપયોગી અહીંનું હવામાન છે. 100% ઓક્સિજન અહીં મળી રહે છે. કોઈ પણ જાતનું અહીં પ્રદૂષણ નથી કે દૂષણ નથી. અહીં અત્યારે આપ જોઈ શકો છો, આ ખુલ્લું હવામાન છે, નહીં કોઈ મચ્છર કે નહીં કોઈ પંખાની જરૂર પડતી, એવું આ સરસ હવામાન છે. અને આ રતનમહાલની અંદર ઉપર જે ડુંગર દેખાય છે તે બાજુ ત્રણ ગામો આવેલા છે, પીપરગોટા, ભૂમેરો અને અલિન્દ્રા. આવા ત્રણ ગામો વસ્તીવાળા આવેલા છે અને બે ગામો મોરાઈ અને કુબેરો છે, જ્યાં વસ્તી નથી. તો આવા વિસ્તારની અંદર આપ આવો, અહીંના લોકોની રહેણી કહેણી, વેશભૂષા, પોશાક, આ બધું આપ જાણો, નિહાળો અને ખૂબ સુંદર આ એક પર્યટક સ્થળ પણ કહેવામાં આવે છે. સામે જે જંગલ દેખાય છે એ પોઈન્ટ પર નળદા કેમ્પ આવેલું છે, એને આપ જાણી શકો છો, માણી શકો છો અને નિહાળી શકો છો. ખૂબ સુંદર, અતિ સુંદર આ રતનમહાલ છે. અને આ રતનમહાલની ધરતીની અંદર સામે ઉપર એક મોટું મંદિર, રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં બાબા દેવ, આદિવાસીઓના એક મેન દેવ જેવા કે ખાદરજા દેવનું સ્થાનક પણ આવેલું છે અને એવા બાબા દેવના પણ તમે દર્શન કરી શકો છો અને સાથે રત્નેશ્વર મહાદેવનું પણ આપ દર્શન કરી શકો છો. આપ આવો, જાણો અને માણો. જય રત્નેશ્વર, જય બાબા દેવ.